લખતર તાલુકાના ઘણાદ ગામ ખાતે ખેરવા ગામની હીરાલાલ ગ્રામીણ વિતરણ એચપી ગેસ એજન્સી દ્વારા ગેસની સિલિન્ડરમાં ગેસ ઓછો આવતાની રાવ ઉઠવા પામી છે. ત્યારે ઘણાદ ગામે ખેરવા ગામના એજન્સી દ્વારા ગેસ બોટલની ડિલિવરી કરવા આવેલ ગ્રાહકોને ગેસ સિલિન્ડરમાં વજન કરતા ઓછું મળી આવતા મોટો ભ્રષ્ટાચાર થયાની રાવ ઉઠવા પામી હતી. આ મામલે મામલતદારને જાણ થતાની સાથે ઘટના સ્થળે દોડી આવ્યા અને પાટડી તાલુકાની એજન્સી હોવાથી લખતર મામલતદાર દ્વારા પાટડી મામલતદારને જાણ કરવામાં આવી હતી. પાટડી મામલતદારને જાણ થતાં પાટડી મામલતદાર ખેરવા ગામ પાસે આવેલ એચપી ગેસ એજન્સીએ તપાસ માટે પહોંચ્યા હતા અને તેમજ લખતર મામલતદાર અને લખતર પોલીસ દ્વારા ગેસના સિલિન્ડરનું વજન ચેક કરતા વજન કરતા 1 કિલો, 1.5 કિલો અને 2 કિલો જેટલો ઓછો ગેસ હોવાનું સામે આવ્યું હતું. જેમાં જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરતા જિલ્લા પુરવઠા દ્વારા તમામ સિલિન્ડરોના વજન કરી માપદંડ કાઢી, જેમાં કાયદેસરનો ગેસ ભરેલ હોય તેનાથી ઓછો ગેસ આવતા ઓફિસર દ્વારા તમામ સિલિન્ડર સીઝ કરી દેવામાં આવ્યા હતા.
2 વર્ષથી આવડી આ ગેસ એજન્સી અમારા ગામમાં વજન ઓછો આપે છે. કોઈમાં 1.5 કિલો, કોઈમાં 1.5 કિલો, 500 ગ્રામ એવી રીતના વજન 2 વર્ષથી આવી રીતના ચાલી રહ્યું છે.
અંદાજે વજન કેટલો આવવો જોઈએ?
અંદાજે વજન 30 કિલો.
આ મારી બાજુમાં ઊભો એ મારા ભત્રીજાએ જ Kherva gas agency, HP gas agency વાળીથી refill લીધી હતી. રિફિલનું બિલટી વજન હતું 16,200 અને ગેસ આવવો જોઈએ 14,200, એટલે ટોટલ થાય 30,400. એના બદલે 28,400, 28,600 વજન થયો છે. આટલો વજન ઓછો આવ્યો છે. આવો અમારા ગામમાં 6-7 જણાના થયો છે ને હજુ બીજાના તો કોઈના ચેક નથી કર્યા. એટલે આમ બાજુ બાજુમાં હતા એ ખબર પડી, એ બધા ચેક કર્યા, બધાને ઓછા થયા છે.
ખેરવા એચપી ગેસ એજન્સી હીરાભાઈ, એમના બાટલા અહીંયા આવે છે ગામમાં. અમે લીધો, મેં બાટલો, મેં પછી જોખ્યો, તોલ કર્યો, એટલે જે બાટલામાં ખાલી વજન હોય એ જોખીને એમાંથી મારે 1.5 કિલો ઓછો આવ્યો, બરોબર? તો આને માટે અમે આ એને ઊભો રાખીને અમે ચેક કરવી છે બધા બાટલા.
તમે કોને જાણ કરી?
હા. અમે સરપંચને અને ઉપસરપંચને જાણ કરી. અમે તો ઉપસરપંચને સરપંચ બે આવીને આ ગામમાં બાટલા ઊભો રાખીને ગેસવાળાને ઊભો રાખાયો હોય.
મામલતદાર શ્રી લખતર સાહેબની સૂચનાથી અહીંયા ઘણાદ ગામે ઓછા વજનની ફરિયાદ મળતા અમે અહીંયા હાજર થયેલા અને 11 બોટલ પૈકી 7 બોટલોમાં મર્યાદાની બહાર ઓછું વજન માલુમ પડતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.